મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. ટૂંક સમય પહેલાં કચ્છ યુનિવર્સિટી દ્વારા એટીકેટી ધરાવતા વિદ્યાર્થીઓને પરીક્ષા આપવાની તક આપવામાં આવી હતી, પરંતુ Tolani College of Arts and સાયન્સની ઘોર બેદરકારીના કારણે સેમેસ્ટર 1 અને 2 માટે હોલ ટિકિટ ફાળવવામાં આવી નથી અને કોઈપણ પ્રકારની જાહેરાત કરવામાં આવી નહીં. પરિણામે કોલેજની બેદરકારીને કારણે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શક્યા નહીં. વિદ્યાર્થીઓએ કોલેજનો સંપર્ક કર્યો ત્યારે તેમને રૂબરૂ મુલાકાત લેવા જણાવાયું, પરંતુ હવે લગભગ 20થી 25 દિવસ વીતી ગયા હોવા છતાં હજી સુધી આ વિષયમાં કોઈપણ સ્પષ્ટતા કે કાર્યવાહી કરવામાં આવી નથી. તેથી આપશ્રીને વિનંતી છે કે વિદ્યાર્થીઓને ન્યાય મળે તે માટે ફરીથી પરીક્ષા આપવા તક આપવામાં આવે. વારંવાર કોલેજની ઘોર બેદરકારીને સામે આવતી હોય છે, તેથી આપશ્રીને વિનંતી કે જે કોલેજ પર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે, જેથી ભવિષ્યમાં વિદ્યાર્થીઓને આવી કોઈ સમસ્યાઓનો સામનો કરવો ન પડે. થોડાક દિવસ અગાઉ કચ્છ જિલ્લા NSUI દ્વારા આપશ્રીને રજૂઆત કરવામાં આવી હતી કે વારંવાર કોલેજોમાં સુરક્ષાના અભાવે હિંસક હુમલા થતા હોય છે, તે માટે ક્યાંક ને ક્યાંક કોલેજ જવાબદાર છે. તેના માટે એક કમિટીની રચના કરી અને કોલેજ ઉપર કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી, પરંતુ તે વિષય પર આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. તાત્કાલિક ધોરણે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. જો કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો NSUI દ્વારા આંદોલન કરવામાં આવશે.
આ લોકોની માન્યતા જ રદ કરો સાહેબ. આ લોકો સાહેબ એટલું ભૂલી જતા હોય વિદ્યાર્થીઓની પરીક્ષા હોલ.
સર, જેને એક કેટી છે એનું તો ભવિષ્ય બગડે.
સાહેબ, આપણે સ્પેશિયલ શેના માટે પરીક્ષા લીધી હતી? એક બે કેટી છોકરાઓને હોય એ લોકોનું વર્ષ ના બગડે, એ લોકોનું વર્ષ સુધરી જાય એના માટે આપણે પરીક્ષા લઈ જઈને આ કોલેજવાળા છોકરાઓને નથી જાણ કરતા, નથી એ લોકોને હોલ ટિકિટ આપતા. પાછળથી કહે છે કે તમે કોલેજમાં આવો, અમે વાત કરીએ, કોલેજમાં કોઈ જવાબ નથી આપતા. પછી મેં આપું છું.